એટલે આમાં કંઈક ને કંઈક વાંધા વચના ચાલુ રહેવાના. જુદા જુદા સમાજના આગેવાનો છે. મુસ્લિમ સમાજના કેટલા આગેવાનો છે? મુસ્લિમ કાયદામાં જેને શું કહેવાય, પેલા એના માટે પરમિશન 99%, આ તમે લખી લેજો. આખી શેરી હશે ને, તો શેરીમાં જો 100 જણ રહેતા હશે ને, એ કાયદાને ધ્યાનમાં રાખીને કરશે પોતાના રીતિ રિવાજ. પણ એ આ એક પહેલો પ્રશ્ન. બીજું શું થાય છે કે આજનો જમાનો કેવો છે, સોશિયલ નજીકમાંથી ક્યાંય દેખાતું શું, આમ ઝૂમ કરું ને તો કેટલું ઝૂમ થાય છે ખબર છે તમને? અંદર બેઠો છે, કેટલું ઝૂમ થાય છે? આ બધા છોકરાઓ, યંગ છોકરાઓ છે, એમને ખબર હશે. થાય કે ના થાય? ઝૂમ. ત્રણે ત્રણ કાયદાની અંદર શું જોગવાઈઓ કરેલી છે? વિડીયોગ્રાફિક પુરાવાને માન્યતા આપેલી છે. હવે આ જ્યારે વિડીયોગ્રાફિક પુરાવાને માન્યતા આપેલી હોય તો શું થાય? પોલીસને કહેવાનું, પોલીસ જ રોકશે, પોલીસ જ કાર્યવાહી કરશે. એટલે એવી કોઈ તમને હશે તો પોલીસ કાયદેસરની કાર્યવાહી જ કરશે. એક વસ્તુ, ગાય, ગૌવંશ, બરાબર, પેકેટ નહીં આવતું, એટલે એ ખર્ચો વધવાનો જ છે. તહેવાર ઉજવવો હશે તો થોડો.
આજરોજ તારીખ 7ના રોજ જે બકરી ઈદનો તહેવાર આવે છે તે અનુસંધાને નડિયાદ ડિવિઝનના જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં શાંતિ સમિતિની મિટિંગોનું આયોજન કરવામાં આવેલું છે. નડિયાદ ટાઉન અને નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે આ મિટિંગનું આયોજન નાયબ પોલીસ અધિક્ષક નડિયાદ તરીકે અમે અને સાથે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ કરેલું હતું. મિટિંગની અંદર તમામ કોમના આગેવાનોને બોલાવી અને આ જે તહેવાર છે એ શાંતિપૂર્ણ રીતે અને સૌહાર્દપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તે અનુસંધાને જુદી જુદી સૂચનાઓ આપવામાં આવેલી હતી અને કોઈ પણ પ્રકારના પ્રતિબંધિત પશુઓની હેરફેર કે તેની કુરબાની ન થાય તે અંગે પણ તે લોકોને સૂચના આપવાની. સાથોસાથ સોશિયલ મીડિયાનો એક મર્યાદિત ઉપયોગ થાય અને સોશિયલ મીડિયાની અંદર સમજણપૂર્વકના જ મેસેજોની આપલે થાય તેવું જણાવવામાં આવેલું હતું. કોઈ પણ પ્રકારના ખોટા સોશિયલ મીડિયાના મેસેજીસની આપલે ન કરે તે જણાવવામાં આવેલું છે અને આ પ્રકારે જો કોઈ પણ ગેરકાયદેસર કૃત્ય ધ્યાને આવશે તો પોલીસ એ બાબતે કડકાઈપૂર્વક પગલાં લેશે તેની પણ એ ચર્ચા કરવામાં આવેલી છે અને ખૂબ જ સારા વાતાવરણની અંદર આ શાંતિ સમિતિની મિટિંગોનું આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ નડિયાદ ટાઉન, નડિયાદ પશ્ચિમ અને અન્ય ડિવિઝન, નડિયાદ ડિવિઝનના અન્ય પોલીસ સ્ટેશનોમાં પણ આ મિટિંગોનું આયોજન કરવામાં આવ્યું.